Hi guys, Taste of Nikita કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાની છે બ્રેડની મીઠાઈ. તો તેના માટે મેં અહીંયા 4 બ્રેડ લીધી છે. હવે સાઈડની કિનારી આ રીતે કટિંગ કરી લેવાની છે. કટિંગ થઈ જાય પછી આ રીતે નાના નાના આપણે ટુકડા કરી લેવાના છે. તમે બ્રેડને મિક્સરમાં પણ કાઢી શકો છો. હવે આપણે ખાંડ દરી લઈશું. જો તમારા પાસે તૈયાર હોય તો તમે તૈયાર પણ યુઝ કરી શકો છો. સરસ બજારમાં મળે એવી ખાંડ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એક વાટકામાં આપણે બ્રેડના ટુકડા લઈ લઈશું. હવે 5 ચમચી દૂધ ઉમેરી દેવાનું છે. હવે 5 મિનિટ એને ઢાંકી દઈશું. હવે આપણે ચેક કરી લેવાનું છે, સરસ બ્રેડ આપણી પલળી ગઈ છે. તો આ ઘરની ફ્રેશ મલાઈ લીધી છે, તે બધું સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે કોપરાનું છીણ એડ કરવાનું છે અને 3 ચમચી ખાંડ. સરસ બધું મિક્સ કરી લઈશું. જો તમને ઢીલું લાગે તો તમે કોપરાનું છીણ પાછું ઉમેરી શકો છો. હવે હાથની મદદથી આ રીતે સરસ મિક્સ કરી લઈશું. હવે થોડી તૂટી ફૂટી એડ કરીશું. તેની જગ્યાએ તમે કાજુ બદામના ટુકડા પણ લઈ શકો છો. હવે જે રોટલી પેક કરવાનું સિલ્વર પેપર આવે એની અંદર આ રીતે આપણે મૂકી દેવાનું છે. સરસ આ રીતે બધું પાથરી દઈશું. હવે સરસ ધીમે ધીમે રોલ વારીશું. સાઈડમાંથી આ રીતે આપણે અંદર કરી દેવાનું છે. હવે થોડી વાર માટે આપણે ફ્રીજમાં મૂકી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે સરસ રોલ આપણો તૈયાર થઈ ગયો છે.
હવે એની ઉપર મીઠાઈ પર લગાવવાનું આવે તે સિલ્વર પેપર લગાવી દઈશું. હવે આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.